મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ફ્રેન્ડ્સ, અમે પહોંચી ગયા છીએ એરપોર્ટ દિલ્હી mathura જવા માટે. કેમ છે નિશંક? આપણને અહીંયા મળી ગયા છે જો પ્રદીપભાઈ. હે, તો ક્યાં જાવ છો તમે?
બસ અમે જઈએ છીએ mathura વાયા દિલ્હી અને આકાંક્ષા એરની એરલાઇન છે, રાકેશ ઝુનઝુનવાલાની છે. ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ કરીએ છીએ એ એરલાઇન્સનો. કેવો અનુભવ રહ્યો એ અમે આગળ જણાવીશું.
એ જો નાનું આવી છે જો.
નાનું વગાડ દો આમ બ્લુટૂથ કરતો.
વાહ, ગજબ હો. કયો છે મિત્ર?
એટલે ભાઈ મારો આવી ગયો છે, હું આવું છું
હા, તો ક્યાં
દિલ્હી, mathura, અયોધ્યા.
મગર? તારે કઈક બોલવાનું?
અરે અવાજ
આ મગર છે ગાઈસ, આ નાઈને નથી આવી.
ઓ ભાઈ, હું નહીં નહીં જુઓ.
ફર્સ્ટ એક્સપિરિયન્સ કેવો છે તારો?
નાનો હતો ત્યારે બેઠો હતો,
અચ્છા, તો ફાઇનલી આપણે વિમાન તરફ જઈ રહ્યા છીએ.
બીજી વખત વિમાન,
પ્લેન.
બલૂન.
આ બધી
એટલે ભાઈ હવે સામાનની દેખરેખ તો રાખવી પડે ને યાર, જતા રહ્યા.
બસ ને, આ ભાભી એ ચાલુ કરાવી દીધું તમને. આ હું ડાફેરિયા વાળો હો?
એટલે આપણે જવાનું કઈ બાજુ છે? સાતમાં જવાનું આકાંક્ષા.
હવે ટિકિટ જોવો, ટિકિટ.
એ મળી ગયું, મળી ગયું. સેવન એ સેવન એ અહીંયાથી જવાનું.
હા,
હું પૂછતા હું કેટલી વાર છે.
નાયા ધોયા વગરની છોકરી.
ઉપરથી એક્શન મારવાની હોય આમ સ્ટાઇલ.
આપણે તો પ્લેનમાં જવાનું હતું, કેમ આ બસમાં? કેમ આ બસમાં?
બસમાં હજી પ્લેન આગળ બીજા ટર્મિનલ, બીજા ગેટ.
ફાઇનલી આપણે વિમાનમાં આવી ગયા છીએ. આપણે સીટ ગોતવાની છે.
उपकरण तथा मोबाइल फोन्स का प्रयोग ना करें। धन्यवाद।
આપ જોઈ શકો છો, બહુ મજાની છે.
May we have your attention, please? As refueling is in progress, you are requested to remain seated with your
Finally આપણને વિન્ડો સીટ મળી ગઈ છે. આપ જોઈ શકો છો, મોજ પડી ગઈ છે. મજા મજા જ કરવાની છે. હમણાં થોડીક વાર પછી પ્લેન પડવાનું છે.
कृपया ध्यान दीजिए।
નાના છોકરાઓ પણ પ્લેનમાં.
सेवा dot G O V dot I N पर लॉग इन कर सकते हैं। धन्यवाद। Ladies and gentlemen, the
હાય.
હું હાય, આ હાય કરવાનો ટાઈમ છે.
તો હું તો બ્લોગમાં હજી તમારું welcome થાય છે.
હમ અમે પહોંચી ગયા છે દિલ્હી.
આ હતું અમારું પ્લેન ગાઈસ, તમે જોઈ શકો છો. તો તમને બધાને મળાવું, બધા સહી સલામત નીચે ઉતરી ગયા છે. જાનકી ભાભી કોઈને બોલાવી રહ્યા છે.
આવી ગયા છે આપણે દિલ્હી, આપણી સફરની શરૂઆત થઈ જાય છે. મોદી કાકાને મળતા આવીએ, ચલો.
મોદી કાકાને મળવા જવું છે તો હાલો મળી આવીએ.
હા, એના માટે તો આવ્યા છીએ.
હા હા, આ સ્કૂલમાંથી નાનો છોકરો કોનો ખોવાઈ ગયો?
એટલે વોટર બેગ મારી ભૂલી ગયો. લે, વોટર બેગ
હે
વોટર બેગ મારી રહી ગઈ ઘરે. મમ્મીએ નાસ્તો આપ્યો તો બધું ભૂલી ગયો.
હા, જો આ હતું અમારું પ્લેન આકાશા એર, દિલ્હી કા એરપોર્ટ આપ જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ જાનવી ભાભી,
જય શ્રી કૃષ્ણ. દિલ્હી એરપોર્ટ પર આવી ગયા.
શું કહેશો? શું કહેશો?
બસ જો, કેવું રહ્યું? મજા આવી.
મજા આવી ને તને?
હા, બધાને સાથે. જીવ, તને મજા આવી?
અચ્છા,
અમરેલીની બસ માટે પેસેન્જર તૈયાર થઈ ગયા છે.
કઈ બસમાં જાઓ?
હે,
કઈ બસમાં જાઓ?
અમરેલી
ચલાલા ખાંભા વાયા ધારી ઠીકરિયા.
નિશાંક
એ બોટાદ વાળો હે.
બોટાદ જાય તું? બોટાદ.
ના ના,
હવે આપણે અહીંયા ઊભા રહી ગયા છીએ કે આપણો સામાન આવશે, ખબર નહીં કોનો સામાન છે. What is this? એ સામાન કોણ સા હે? બસ ભરાય છે. અત્યારે આપણે લંચ કરવા માટે જવાનું છે અક્ષરધામ દિલ્હી મંદિર. તો પણ આપણે પૂછીએ, આપણે અત્યારે લંચ કરવા ક્યાં જવાનું છે?
સ્વામિનારાયણ મંદિર દિલ્હી લંચ કરવા માટે જઈ રહ્યા છીએ આપણે અહીંથી.
શું છે લંચમાં?
સ્વામિનારાયણ મંદિરમાં
શું શું હશે?
હવે જે હરિની ઈચ્છા હશે એ મળશે આજે.
અચ્છા, તો બોલી દો જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તમે બોલી દો જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. હવે દિલ્હી એરપોર્ટથી બધા બસમાં બેસીને
હેલો હેલો Navin Vato,
મંદિર તરફ બપોરનું ભોજન કરવા માટે જઈ રહ્યા છીએ.
ગુજરાતી કલાકાર.
તો મિત્રો, દિલ્હી સ્વામિનારાયણ મંદિરમાં પહોંચી ગયા છે. અહીંયા જમવાનું છે, જમવાનો સ્ટે અહીંયા આપેલો છે આનંદભાઈએ. જો આ ભાઈ હંમેશા ખાવામાં પાછળ પહેલા હોય, પહેલા. તો જો ખાવા બેસી ગયા છે અને બાળ બચ્ચાઓનું મોઢું જો.
ખાના દો, ખાના દો, ભૂખ લગી, ભૂખ લગી, ખાના દો, ખાના દો.
તો પૂર્વી, ભૂખ લાગી છે તને? હે,
જબરજસ્ત લાગી છે. અરે નહીં,
બહુ લાગી છે. કયું શાક ખાય? પનીર. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોકુલ mathura અને હવે અત્યારે જઈ રહ્યા છીએ vrindavan premmandir. પહોંચી ગયા છે પ્રેમ મંદિરે. આપ જોઈ શકો છો આ premmandir છે. તો જોઈ લો, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ premmandir. આ અંદર આવી ગયા છે.
ચોકલેટ ના ઇનરોલ કરી, ચોકલેટ કાઢી લીધી, ચોકલેટ not allowed.
હે, અચ્છા, આપ જોઈ શકો છો અમે અંદર પહોંચી ગયા છીએ.
Vrindavan mathuraમાં આવેલું આ premmandir radhakrishnaના પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે. આ મંદિર જગત કૃપાલુ જગતગુરુ કૃપાલુ મહારાજ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ મંદિર બનાવવામાં અગિયાર વર્ષ લાગ્યા હતા અને આ મંદિર બનાવવા પાછળ અંદાજે સો કરોડ રૂપિયાનો ખર્ચ થયો હતો. ચલો અંદર જઈને જોઈએ મંદિર કેવું છે.